N R I મહિલાના સોનાના ઘરેણાંની ચોરી કેસમાં ક્રાઈમ બ્રાન્ચને મળી મોટી સફળતા. અમેરિકાથી ભારત આવેલી NRI મહિલા સૂર્યાબેનના વારસાગતના સોનાના ઘરેણાંની ચોરી કરનાર બે મહિલાઓને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી લીધી છે.
અ, આ જે બનાવ છે એનું મૂળ જોવા જઈએ તો એક બેન છે સરયુબેન દલાલ કરીને. એ બેન જે છે એ આ મૂળ ભારતીય છે, પણ હાલ આફ્રિકન સિટીઝન છે. તેઓ અત્યારે રહે છે અમેરિકા અને તેઓ એ દાદા ભગવાનની જે કથા થતી હોય છે આપણા ત્રિમંદિર ખાતે, તે એની સાથે અ, શ્રદ્ધાથી જોડેલા છે અને ત્યાંથી એ દર વર્ષે અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. અને એ જ્યારે અહીં આગળ આવેલા તો એમના જે સાસુમાં છે એ સાસુમાએ એમને એમનું જે વડીલોપાર્જિત સોનું હતું એમને આપેલું. તો આ બેનની લાગણી એવી હતી કે હું આ જે સોનું છે એ સોનાથી મારા દીકરી અને દીકરાને એક ભેટ આપું. તો એ ભેટ આપવાના આશયથી એ દા- દાગીના અને એમની જોડે જે ગોલ્ડ હતું એ લઈ અને ત્રિમંદિરથી બીઆરટીએસની જે બસ હોય છે એમાં ચાર નંબરની બસમાં તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ બેઠેલા. અને એ બેઠા એ વખતે એમની જોડે એમના સન અને એમના બીજા સિસ્ટર એ પણ સાથે હતા. અને જે અ, બેઠા પછી જે એમને બનાવ બનેલો એ બનાવ એવો કે આ કામના જે આરોપી છે, જે આરોપણ છે એ બંને બહેનો છે અને એ બહેનો જે છે એમની એમો એવી કે પોતાની સાથે એ નાના બાળકો રાખે, જેથી કરીને કોઈની અ, એમની ઉપર શંકા ના જાય. અને અ, સૌથી અગત્યનો જે મુદ્દો હતો આની અંદર એ હતો કે આજે બે આ જે ફરિયાદી બેન છે એ અને એમના સન જે છે એ અ, જે સોફા પર બેઠેલા હતા, જે બસનો સોફા હોય છે એમાં, અને એ ભાઈએ આ બેનને જે જોયા છોકરા સાથે, તો એ કારણથી એમણે એમને જગ્યા આપવા માટે ઊભા થયા અને એમની સાથે જે પર્સ હતું એ પર્સમાંથી બીજા બેને અ, એમાંથી જે અ, પાકીટ હતા એ પાકીટ એમાંથી કાઢી લીધેલા, જે પાકીટની અંદર કુલ એકસો અને ચાલીસ ગ્રામ જેટલું ગોલ્ડ હતું. એ બાબતની ફરિયાદ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી અને એ ફરિયાદ જે છે એની તપાસ કરતા અમને બે આરોપણ બાઈ જે છે એ મળી આવેલા. એ પૈકી એક આરોપી આરોપણ બાઈનું નામ છે રમીલાબેન પરમાર અને જે બીજા બેન છે એમનું નામ છે સરલાબેન અ, ગવાણા. જે બંને આરોપણ બાઈ આ સોનું વેચવાના ફિરાકમાં હતા. એ દરમિયાન તેઓને ક્રાઇમ બ્રાન્ચ તરફથી પકડવામાં આવેલ છે.
કેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો?
અ, જે ફરિયાદમાં લખાવેલો છે તમામ વીસ લાખ કરતા વધારે રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે.
આ મહિલાઓનું સાહેબ બેકગ્રાઉન્ડ શું છે? બાળકો ક્યાંથી લઈને તે ક્યાં રહે છે? પરિવારમાં કોણ કોણ છે?
મહિલાઓ જે છે એ મૂળ દાહોદ જિલ્લાના વતની છે. અહીંયા આગળ અમદાવાદમાં મજૂરી કરતા હોય છે, પણ મજૂરીની સાથે સાથે અને મજૂરીની આડમાં આવા પણ જ્યારે બસની અંદર બેસી અને ભીડભાડ જ્યારે બસમાં વધી જાય તો એ એની અંદર એનો ઉપયોગ કરી અને ચીલ જે પર્સ હોય પર્સની અંદર છેતરી અને અંદરથી આવા દાગીના કે પૈસા કે એવું કંઈ કાઢી લે એ પ્રકારની એમો ધરાઈ અને ગુનો કરતા હોય છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે કે આ પહેલો જ ગુનો છે કે અગાઉ કોઈ ગુના છે?
આ બંને જે આરોપણ બાઈ છે એમના ગુનાહિત ઇતિહાસ બાબતે હાલ તપાસ ચાલુ છે. અ, જો હશે તો એ ચોક્કસ અમે નોંધમાં લઈશું.
રિમાન્ડની માંગણી કરવામાં.
આવશે. વધુ કોઈ ગુનાનો ભેદ ઉકેલાય માટે.
આ ગુનાની જે તપાસ છે એ સેટેલાઇટ પોલીસ સ્ટેશન ના અધિકારી દ્વારા કરવામાં આવે છે. તો અમને જે અટક કર્યા છે અમે એ અત્યારે સેટેલાઇટ પોલીસ સ્ટેશન વાળા બેનને લઈ જશે, ત્યારબાદની આગળની કાર્યવાહી સેટેલાઇટ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવશે.
સાહેબ, એ દાગીના આ લોકોએ લીધા હતા, ગોલ્ડન બિસ્કિટ, એ લોકો ક્યાંય કોઈ જગ્યાએ પર્ટિક્યુલર કોઈ વેપારીને વેચવા જવાના હતા? કોઈની સાથે વાતચીત થઈ હતી અગાઉ? કોઈ વેચી શક્યા એવું કંઈ?
હાલની જે અમારી તપાસ છે એમાં જાણવા મળ્યું છે કે કોઈ દુકાનની શોધમાં જ હતા કે ગોલ્ડની કોઈ જગ્યાએ અમે જઈને ચર્ચા કરીએ, પણ એ પહેલા જ અમને હ્યુમન રિસોર્સિસથી બાતમી મળેલી કે આ રીતના વેચવાની ફિરાકમાં છે, તો એ બાતમીનો આધારે અમે આ બંને બંને બહેનોને ડિટેન કરેલા છે.
કયા વિસ્તારમાંથી પકડાયા છે આ લોકો?
માણેક ચોક આગળથી અમે બંને બહેનોને ડિટેન કરેલા.
ઓકે.